વડોદરા શહેરમાં ઉનાળાની શરૂઆત જ અત્યારે થઈ છે, તે સાથે જ માર્ગો પર ડામર પીગળવા લાગ્યું છે, જેથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. વડોદરા શહેરમાં તીવ્ર ગરમીનો પ્રભાવ સ્પષ્ટ જોવા મળી રહ્યો છે, કારણ કે શહેરના અનેક જાહેર માર્ગો પર ડામર પીગળવાની ઘટનાઓ સામે આવી રહી છે. કાળાઘોડા, સયાજીગંજ, અમિતનગર, મીરા રોડ અને દિવાળીપુરા કોર્ટ પાસેના માર્ગો પર ડામર પીગળતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન ચાલકો અને રાહદારીઓ માટે મુશ્કેલી પડી રહી છે. પીગળેલા ડામરની અસર સૌથી વધુ ટુ વ્હીલર ચલાવતા લોકો પર પડી રહી છે, કારણ કે તેમના વાહનો સ્લીપ થવાની સંભાવના વધી ગઈ છે. આ ઉપરાંત રસ્તા પરથી પસાર થતા પદયાત્રીઓને પણ ચાલવામાં મુશ્કેલી અનુભવાઈ રહી છે. સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોએ વડોદરા પાલિકા સામે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. લોકોની માંગ છે કે પીગળેલા ડામર પર રેતી પાથરવામાં આવે અને કાયમી સમસ્યાના ઉકેલતી કામગીરી હાથ ધરાય. વર્ષો પછી નવા બનેલા રસ્તાઓ ગરમીમાં તરત જ પીગળી જાય છે, જે રસ્તાઓની ગુણવત્તા પર સવાલ ઊભા કરે છે. શું તાપમાનને સહન કરી શકે તેવા મટીરિયલનો ઉપયોગ થઈ રહ્યો છે કે નહીં, તે અંગે પણ લોકોમાં ટોક ઓફ the town થઈ રહ્યું છે. હવે સરકારી તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં ભરવામાં આવે તે જરૂરી છે. જાણકારોના મતે જો ગરમીનું પ્રમાણ સતત વધતું રહેશે તો આવી સ્થિતિ શહેરના અન્ય માર્ગો પર પણ જોવા મળી શકે છે. પાલિકાએ તાત્કાલિક કાર્યવાહી કરીને રસ્તાઓની જાળવણી પર ધ્યાન આપવું જોઈએ, જેથી નાગરિકોને સલામત અને આરામદાયક મુસાફરી મળી શકે.